India 9 News, Mirror of Truth.
શાળા પ્રવેશોત્સવની ઉજવણીના શોરગુલ વચ્ચે કચ્છના ભુજ તાલુકામાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. ખાવડા રોડ પર આવેલા ભારતનગરની પ્રાથમિક શાળાના 150થી વધુ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ શાળા છોડવા મજબૂર બન્યા છે. વિસ્તારના સામાજિક કાર્યકર સિકંદર અલાના સુમરાના જણાવ્યા મુજબ, છેલ્લા એક વર્ષથી રિપીટેડ રજૂઆતો છતાં તંત્ર દ્વારા શાળાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી. શાળાની સુવિધાઓ અને વ્યવસ્થાની અછતને લીધે હવે વિદ્યાર્થીઓએ અભ્યાસક્રમને અલવિદા કહેવાનું ઠરાવ્યું છે. શહેરીજન સંઘર્ષ મંચના સંસ્થાપક મોહમ્મદ લાખાએ પણ આ મુદ્દે તેમના સહકારની ખાતરી આપી છે. વિશેષ વાત એ છે કે એ જ રસ્તે થોડા દિવસો પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શાળા પ્રવેશોત્સવ માટે આવ્યા હતા અને આજે ત્યાંથી વિદ્યાર્થીઓ શાળા છોડીને બહાર નીકળશે. સોમવારના રોજ વિદ્યાર્થીઓ શાળામાં છેલ્લી વાર હાજરી આપીને પોતાનું નામ કમી કરાવશે. શિક્ષણ વિભાગ હવે આ મુદ્દે ગંભીરતાથી ધ્યાન આપે એવી પરિવારજનો અને સમાજની અપેક્ષા છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
મારું નામ સિકંદર અલાના સુમરા, રહેવાસી ભારતનગર, પુલપાટિયા. અમારો જે ઇસ્યુ છે સ્કૂલ બાબતેનો છે. અમારું ગામ ભુજ તાલુકા, કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ તાલુકાથી માત્ર 10 કિલોમીટરના અંતરે છે. અમે છેલ્લા 6 વર્ષથી સરકારશ્રીને ઘણી રજૂઆતો કરી છે, ધારાસભ્યને રજૂઆતો કરી છે, બીજા જે રાજકીય અગ્રણીઓ છે તેમને પણ રજૂઆતો કરી છે અને તેમણે પણ પોતાનો ભલામણ લેટર ગાંધીનગર સુધી મોકલ્યો છે. અમે બે બે વખત ગાંધીનગર સુધી દરખાસ્ત મોકલી છે, તેમ છતાં પણ અમારી શાળાની કોઈ પણ જેન્યુન કારણ જણાવ્યા વગર અમારી શાળા મંજૂર કરવામાં આવતી નથી અને અમારી દરખાસ્ત અત્યારે ગાંધીનગરથી નામંજૂર કરવામાં આવી છે. તો આ અનુસંધાને અમે છે ટોટલ અમારી પાસે પેટા વર્ગમાં 150 વિદ્યાર્થીઓથી વધુ સંખ્યામાં અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, જ્યાં બાજુની શાળાના શિક્ષકો અમારી પાસે ભણાવવા માટે આવે છે અને ત્યાં બાળકોને બેસવા માટે વર્ગખંડની કોઈ સુવિધા નથી. અમારો પોતાનો એક જર્જરિત કમ્યુનિટી હોલ છે, તેમાં અમે બાળકોને ભણાવીએ છીએ. 6-6 વર્ષ સુધી રજૂઆતો કર્યા પછી હવે અમે બસ થાકી ગયા છીએ અને બાળકોનું ભવિષ્ય હવે અમને અંધકારમય લાગે છે. તો તારીખ 30 સોમવારના 10 વાગે અમે સામૂહિક રીતે બધાની ના છૂટકે વિદ્યાર્થીઓની બધાની એલસી કઢાવી અને તેમને શાળામાંથી ડ્રોપ આઉટ કરાવીશું. જય હિન્દ, જય ભારત. જોઈ શકો છો તમે, આ બધા વિદ્યાર્થીઓ છે જેનું ભવિષ્ય છે ને કાંઈ નથી અહીંયા.
આપણી પાસે શિક્ષક છે, માત્ર 8થી 8 શિક્ષક જોઈએ એની જગ્યાએ આપણે માત્ર અહીંયા 2થી 3 શિક્ષકો ભણાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ શિક્ષકો ઉપર કામનું કેટલું બધું લોડ છે. ખાલી આ વિદ્યાર્થીઓને ભણાવવાના નથી અને પ્રાથમિક જે શિક્ષકો છે એ બધાને સરકાર બીજી પણ ઘણી કામગીરી સોંપે છે. એ કામગીરી કરી તે ઉપરાંત આ વિદ્યાર્થીઓના ભવિષ્યને સુધારવા માટે આપણા આ જે મહેનતુ શિક્ષકો છે એ આપણી પાસે અહીંયા મહેનત કરી રહ્યા છે. તેમ છતાં એમને અહીંયા બેસવા માટેની કે કોઈ પણ સુવિધા નથી.